આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ 5/2/2026. આ ભાવ આજે 11 વાગ્યાની આસપાસના છે. દરરોજ ભાવો મેળવવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામ દીઠ છે. 24 કેરેટ સોનું 1,58,100 રૂપિયા રહ્યું હતું. 22 કેરેટ સોનું 1,44,891 રૂપિયા રહ્યું હતું, જ્યારે 24 કેરેટ સોનું જીએસટી સાથે 1,62,843 રૂપિયા રહ્યું હતું. ચાંદીના ભાવ પ્રતિ કિલો દીઠ છે. ચાંદી ચોરસા 2,50,500 રૂપિયા રહી હતી. ચાંદી 999 2,55,550 રૂપિયાની આસપાસ રહ્યું હતું. ચાંદી જીએસટી સાથે 2,59,530 રૂપિયા રહી હતી. દરરોજના નવા અને તાજા સોના ચાંદીના બજાર ભાવ મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી આપને નવા દરો મળતા રહે.